અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે જીલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરુચ પ્રેરિત CRC આયોજિત બાળ વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શુક્રવારના રોજ જીલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરુચ પ્રેરિત CRC આયોજિત બાળ વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં અંકલેશ્વરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અંકલેશ્વરના શાસનાધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, અંકલેશ્વર પબ્લિક સ્કૂલના પ્રમુખ નાજુ ફળવાલા, રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા શિક્ષક ગજેન્દ્ર પટેલ, CRC coordinator વિશાલ જોશી, શાળાના આચાર્ય કવિતા કાલગુડે, શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં અંકલેશ્વર શહેર વિસ્તારની ખાનગી તેમજ સરકારી 24 શાળાઓએ ભાગ લીધો હતો. 100થી વધુ વિદ્યાર્થીઓ અને માર્ગદર્શક શિક્ષકો આ પ્રદર્શનમાં જોડાયા હતા અને કૃત્યો રજૂ કરાઈ હતી.
GCERT Gandhinagar અને ડાયટ ભરૂચ દ્વારા બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકા અને આજુબાજુની શહેરી વિસ્તારની કુલ 24 શાળાઓમાંથી 33 જેટલા પ્રોજેક્ટો અહીં લાવવામાં આવ્યા છે. અંકલેશ્વર પબ્લિક સ્કૂલના ચેરમેન અને નાઝુભાઈ ફળવાડાએ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. દરેક વિદ્યાર્થીઓએ તેમના પ્રોજેક્ટો ખૂબ સારી રીતે તૈયાર કર્યા છે. શિક્ષકોએ એ માટેનું જે માર્ગદર્શન આપવાનું છે એ માર્ગદર્શન ખૂબ સારી રીતે આપ્યું છે.